કે અને ઓલું બીજું બનાવે એ કે તે નહોતી આજે તો મેં કીધું મારે ટેપ નથી જોતું, મારે બીજું જોઈએ.
હા,
એટલે તેથી આને વાળી બોલ્યા કીધા હજી નાખી ચારસો રૂપિયા વાળી છે આમાં.
હે, ના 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 ના, માપી રાખ ને. ઘૂઘરી વાગે, ઘૂઘરાને જ વગાડવા.
હા બસ માપમાં રાખો.
હા, મને હમુતા કઈ દીધી.
એને
કહું, આ કયું કહેવાય? પ્લાસ્ટિક
બે આ પ્લાસ્ટિક
ઓલું છે ને, આ કયું આપણું નાખો.
બે જ
બેસ.
હા હા.
આ પોલાઈ છે ને તો હમ આમાં પાણી તમે ઉડાડ્યું ને
હમ હમ
તો આ વસ્તુનું કઈ નહીં થાય.
વાહ.
ને આપણે ટ્રેક્ટર સર્વિસ કરતા હોય
હમ
તો અહીં પાણી તો ઉડતું હોય સાબુનમાં,
હમ
નકર આમાં બે જ બોલ મારે ભાઈ, બે થી ત્રીજો બોલ ના લાગે.
રૂપિયાને વીસ ગુરુ હવે માર દેવાય બે વધારે.
પણ મારવા તો જોઈએ ને.
આ તો પછી હા રહના ગાડા જ થવું હોય.
હમ
ત્રણ દિવસ થાય તો નીકળા થઈ જાય.
મૂકજો યુટ્યુબમાં વીડિયો.
હમ.
આખો બોર્ડ દેખાવો,
હમ હાથનું બનાવવાનું,
હાથનું બનાવે.
સાબુનની ફાડે નાખે એવું કઈ.
હાલ. હા હા, તો લેતો આવીએ. તું મને સમજી લે, ફોન કરીને રિમોટ આવતું નથી કોઈ ગેટનું, સમજ્યા?
હું બે લઈ ગયો તો એ પેલા ખબર.
હા, પણ આ રિમોટ હાલે, હું એ કઈ ના હાલે એ હું તમને કહું.
હા રેડી ભાઈ.
હે,
પેટીઓ તો તારે જોઈએ એટલી આઈટમ કઈ.
એ ખજાનો પૂરો હોય ને તે માગો એ મળે.
હમ ખજા તો માગવો એ મળે કા બગવદર
હા, ભગવત
સસ્તા ને સારા.
સસ્તા ને સારા. ઓલે એપેક્સ ના હેઠે પડ્યા એનો વિડીયો લેજો.
હા
સ્પીકર
હા, આ સ્પીકર.
હેઠે જો ને એપેક્સ
હા હા હા, છે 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 જોઈ.
બે
હા હા, પીડ્યા જો ને તગારા જેવડ્યા. તો જો તો જથ્થો પડ્યો સાબુનો નથી.
માલ જથ્થાબંધ
હા, માલ જથ્થા બને હોલસેલ ભાઈ.
હોલસેલ કર્યું.
આ સાબુન જો આ મેં લીધા.
હા,
હા, આ સાબુન મેં આગળ ઘડાવ્યા. હા, તો બધે અહીંયા પધારજો, હરીશભાઈને લાભ દીજો, બરાબર ને?
સાચી વાત.
હા, તો એવા જો આ સાબુન ઠેકા ફીટ આપણે દુકાને જે લેતા હતા એ ઘેર લેવે અને ફિટિંગ એ કરી દીધો કમ્પ્લીટ. જો આ પટ્ટી બનાવ્યું, એની તો પરવાર ન આવે આપણે. અને બે જો સાબુન ઠેકા ફિટિંગ, આ ટેપ અંદર પેટી મુકાઈ ગયું. પછી આ વાયરિંગનું કામ ચાલુ છે, વાયરિંગનું કામ ચાલુ છે. તો આપણું ટેપ થઈ ગયું કન્ટિન્યુ ફિટિંગ કમ્પ્લીટ.